પ્રશ્ન એક, પૃથ્વી પર સૌથી વધારે સોનું ક્યાં મળે છે? એ ઓસ્ટ્રેલિયા, બી દક્ષિણ આફ્રિકા, સી ભારત, ડી રશિયા. સાચો જવાબ બી દક્ષિણ આફ્રિકા. મિત્રો, તમે ગવર્મેન્ટ જોબની તૈયારી કરો છો તો વિડિયો તમારા માટે ખૂબ ઉપયોગી થશે, તો વિડિયો પૂરો જોવો. પ્રશ્ન બે, વિશ્વ હૃદય દિવસ ક્યારે ઉજવાય છે? એ ઓગણત્રીસ સપ્ટેમ્બર, બી ચૌદ નવેમ્બર, સી એક ઓક્ટોબર, ડી બાર જાન્યુઆરી. સાચો જવાબ એ ઓગણત્રીસ સપ્ટેમ્બર. પ્રશ્ન ત્રણ, સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? A Dwarka, B Veraval, C Rajkot, D Palanpur. સાચો જવાબ બી વેરાવળ. પ્રશ્ન ચાર, વિશ્વમાં સૌથી વધુ ટાપુ કયા દેશમાં છે? A Indonesia, B Japan, C Philippines, D Sweden. સાચો જવાબ ડી સ્વીડન. પ્રશ્ન પાંચ, પચાસ રૂપિયાની નવી નોટનો રંગ કયો છે? એ લીલો, બી વાદળી, સી નારંગી, ડી ગુલાબી. સાચો જવાબ બી વાદળી. પ્રશ્ન છ, હાવડા બ્રિજ કયા શહેરમાં આવેલો છે? A Mumbai, B Chennai, C Kolkata, D Delhi. સાચો જવાબ સી કોલકાતા. પ્રશ્ન સાત, નર્મદા નદી ગુજરાતમાં કઈ દિશા તરફ વહે છે? એ પૂર્વ, બી પશ્ચિમ, સી ઉત્તર, ડી દક્ષિણ. સાચો જવાબ બી પશ્ચિમ. પ્રશ્ન આઠ, યોગી આદિત્યનાથ પ્રથમ વખત ક્યારે મુખ્યમંત્રી બન્યા? એ બે હજાર સત્તર, બી બે હજાર અઢાર, સી બે હજાર ઓગણીસ, ડી બે હજાર વીસ. સાચો જવાબ એ બે હજાર સત્તર. પ્રશ્ન નવ, ગુજરાતીમાં કયું લોકનૃત્ય પ્રખ્યાત છે? A Kathak, B Kuchipudi, C Kathakali, D Garba. સાચો જવાબ ડી ગરબા. પ્રશ્ન દસ, રેબીઝ રોગ કયા પ્રાણીના કરડવાથી થાય છે? એ બિલાડી, બી કૂતરો, સી ઉંદર, ડી વાંદરો.
સાચો જવાબ બી કૂતરો. પ્રશ્ન અગિયાર, રેતીમાં બનતું મોટું ટેકરુને શું કહેવાય? A hill, B valley, C dune, D plateau. સાચો જવાબ સી ડ્યુન. પ્રશ્ન બાર, પૃથ્વી પર સૌથી લાંબી નદી કઈ છે? A Nile, B Amazon, C Yangtze, D Mississippi. સાચો જવાબ બી એમેઝોન. પ્રશ્ન તેર, કયું પ્રાણી બરફ પર વધારે સમય જીવતું નથી? A penguin, B whale, C સર્પ, ડી પોલર બિયર. સાચો જવાબ સી સર્પ. પ્રશ્ન ચૌદ, ગુજરાતમાં મુખ્ય કૃષિ ફસલ કઈ છે? એ ઘઉં, બી ભાત, સી મકાઈ, ડી કપાસ. સાચો જવાબ ડી કપાસ. પ્રશ્ન પંદર, પૃથ્વી પર સૌથી વધુ મેઘકંઠા કયા થાય છે? A Cherrapunji, B Sahara, C Gobi, D Death Valley. સાચો જવાબ એ ચેરાપુંજી. પ્રશ્ન સોળ, કયો પદાર્થ ઠંડુ થઈને બરફમાં ફેરવાય છે? એ પાણી, બી દૂધ, સી તેલ, ડી દ્રાક્ષનો રસ. સાચો જવાબ એ પાણી. પ્રશ્ન સત્તર, ભારતની સૌથી મોટી રાજકીય પાર્ટી કઈ છે? A Congress, B Bhajap, C A R S, D આપ. સાચો જવાબ બી ભાજપ. પ્રશ્ન અઢાર, ભારતના પ્રથમ ક્રિકેટ કપ્તાન કોણ હતા? A Sachin Tendulkar, B Virat Kohli, C Kapil Dev, D Lata Mangeshkar. સાચો જવાબ સી કપિલ દેવ. પ્રશ્ન ઓગણીસ, માથાનો દુખાવો કયા રોગનું લક્ષણ હોઈ શકે છે? એ માઇગ્રેન, બી સાઇનસનો infection, C high blood pressure, D ઉપરના બધા. સાચો જવાબ ડી ઉપરના બધા. પ્રશ્ન વીસ, મુકેશ અંબાણીની બહેનનું નામ શું છે? A Nita Ambani, B Anita Ambani, C Neeru Ambani, D કોઈ નથી. સાચો જવાબ ડી કોઈ નથી. મિત્રો, વિડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.